આ છે ને મટકી છે, આમાં નાખ્યું પાણી.
હા, બરોબર.
જો આ પાણી છે આમાં જોઈ લે.
એટલે હા,
આ ટાણે શું કડક થઈ જાય ને તો જેનું માથું કડક હોય ને એ જ ફોડી શકે આને.
હા, બરોબર
આમ જો, નકર આના ઘાએ ઘા ફોડી નાખે. ઓલો માથામાં ગળ થાય ને તો ઘરના પૂછે કે ભાઈ તને શું થયું?
બરોબર
તો કે હું ગયો તો મટકી ફોડવા, કરમદાનું હરાવવા ગયો તો એમ.
બરોબર. આમાં આમાં તમે પાકો.
આમાં અહીંયા કુંભારના બીન હોય ને એને આ બધી કલર કરી દીધો.
હા
પછી આમાં પછી આપણી બીનું ને કેવું ઘેર તે બનાવી દે, કાપડાનો કલર હોય ને ડોહિયુંનો એ નાખ દેવાનો.
હા હા, બરોબર.
એટલે પાછો બે દી ધંધો હાલે, લુગડા ઘહવાનો ઘેર ને હાથમ આઠમમાં હાર્યું હોય ને તો એમાં ખીજ ત્યાં નીકળી જાય, નકર આપણે ધોઈ નાખે.
હા હા હા, નીકળી જાય. હા, કાન પકડો.
સમજી ગયો? બરોબરની વાત છે ને?
બરોબર.
પછી આમાં બાંધવાનું છે ને, જેને ગામને બાંધવું પણ મારે ગાડીઓ બાંધવો હોય ને તો મારે વકાને બરકવો પડે.
એ તો તમે આખા ગામને બાંધો. ઓય હા, મટકીની વાત કરો. હા હા
એટલે વકો આવશે, એમાં ગાડીઓ બાંધશે, પછી અહીં નાગર વાહું કરશે.
હા, બરોબર.
આપણે ઓલો કરમદો મર્યો તો એ ન પકડીને જતા એવું, પછી આમ ટાંગવાની, પછી હેઠેથી ફોડવાની છે ને.
હા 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 હા, બરોબર
ત્રીસ મટકી કાલ ભરી આવ્યો હું, હાંડિયા ગાડી લઈને ધક્કો થયો તો બાજરાની સાઈડમાં મૂકીને, નકર કેળે ફૂટી જાય.
બરોબર. હાંડિયા ગાડી કીની હતી?
આપણે પૂંજા હતા નહીં, એ દોઢસો રૂપિયામાં હું માગતો હતો તે ઉગરી જાય ને બે કામ.
બરોબર. ઓલી મટકી કી મોટી છે?
આ મટકી છે ને પ્રમુખની છે, જે સમાજ હોય ને પ્રમુખ હોય એ હજાર રૂપિયા હોય એ ફોડે ભાઈ.
બરોબર. એ કોણ ફોડે? એ કોણ ફોડે?
આપણે ગાયોનો ખર્ચો આવતો હોય ને એમાં દે રૂપિયા, એટલે અહીંયા સડાવો કરવાનો.
હા હા, બરોબર.
એમાં ઓલા માલદેવભાઈ આવે ને જુનાગઢથી, એ આમ બોલે કે ભાઈ એક વાર, બે વાર, ત્રણ વાર, પછી કોઈ બોલે નહીં.
હા હા,
આપણે એકવાર ફોડી હતી હોય છ સાત હજારમાં ત્યાં સસ્તા રથમાં ફોડી હતી, એટલે આપણે જુગારમાં મેળ આવી ગયો હતો ત્યાં, એટલે એમાં વાપરી નાખ્યા હતા.
બરોબર.
એટલે આ ફોડવામાં તો માટલીએ રાજા જોઈ, એમાં કોઈ દગો કરે તો આપણે ફૂટી જાય હો, એવું હોય. હા હા, આમાં તો બહુ ધ્યાન રાખવું પડે.
ઊંચું સડવું પડતું હશે.
ઝાડું હોય, એક જણાની માથે બીજો, એની માથે ત્રીજો, પછી એની માથે એવું હોય.
હા, સડવામાં તો પૈસા વાળો હોય એનો જ મેળ આવે.
હા હા, એક મટકી પૂરતો. આમાં તો પછી બધીના વારા હોય, ક્યાંકમાં આપણી સોસાયટી હોય તો એક છોકરો હોય, બીજા સોસાયટી હોય તો એ હોય, એમ ફોડે.
બરોબર. મારો મારો વારો આવશે કે નહીં આવે?
તારો વારો તો ભાઈ ગામને પૂછવું પડે.
ક્યાં ગામમાં કીને પૂછવા જાય?
ગામમાં કોઈક આનો પ્રમુખ હોય આ બધીનો, એને આપણે વાત કરવી પડે કે ભાઈ મારો કઈ વારો આવી છે, આવી જાય તો એમાં તારો.
આ વખતે તમારે મોટી મટકી ફોડવાનો કોઈ પ્લાન?
હવે એકાદી બાઇક નાખવી ક્યાંક મેળ આવે બાઇકમાં તો ફોડી નાખવી, નકર ઊંસીના કોકનો ગારિયો કરવો જોઈએ. આના ગારિયા કર્યા ને એમ ગારિયો કરવો પડે, નકર આ ખર્ચા ઉપડે નહીં, કાંઈ હું ના દી થાય ભાઈ. આમાં આવું છે. આ બધીમાં પાણી નાખી દીધું, આમાં દહીં દૂધ એવું ઘણું નાખ્યું.
દહીં ગાયનું જ કે રામભાઈ?
ગાયનું હોય તો બહુ સારું રહે, પછી જમાના પ્રમાણે તો ભીંનું નાખે અટાણે અમુક ગામમાં, પણ ગાયનું બધાય વખાણે.
આપણે તો ગાયનું જ નાખીએ.
ગાયનું ખાવામાં સારું એટલું ફળવામાં સારું, માથામાં લાગે ને તો ગાય ઘા રૂઝાઈ જાય એવું છે. બોલ બીજું કંઈ તને આમાં સમજાતું ન હોય તો મને વાત કર.
નતો સમજાતું
આપણે વાતતે ગાતે ઢોલ બોલ ને જમાવટ આગળ બધી પછી ફોડતી ફોડતી જાય.
તો બીજા કોઈના આમંત્રણ દેવું હોય તો દઈ ગયો નહીં તો.
આજ પણ આમાં કોઈ આવે નહીં ને ગામના પેલા જુનાગઢથી માલદેવભાઈ ના છે લાઉસમાં.
અરે કાલનું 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 આમંત્રણ દઈ ગયો.
બોલવા વાળાને બધાય ભાઈ આમાં પૂગી જાય ફોડવામાં ને જમાવટ આવશે. અને રાસ બાસ ને આપણે રમશું, રાહડા બાયુ રમે, આપણે દંડિયા રમશું, લુગડા કલર બલર વાળા હોય ને પછી ઘેર જઈને ગહવાના લુગડા.
હા,
રામભાઈ, વરસાદ આવી જાય તો?
વરસાદ નહીં આવે, આ ડોલ રાખીને મેં વરસાદ આવે ને
વરસાદ આવશે તો શું કરશો રામભાઈ ડોલ નું?
તો આ ડોલ છે ને આમ પહેરીને, હા આમ પહેરી જ લેવાની આમ, એટલે મેં ન લાગે, આપણું માથું પલરવું ન જઈએ એટલે આલી જાય, એવું બધી હોય આમાં.
ન હોય એમ એમ.
બાકી જમાવટ લઈ આવ્યો, ઓલું એ લઈ આવવું આપણે, ઓલા ડબ્બા બાંધીને નથી આવતા મેટાડોરમાં વાગે ઘામ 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 એ
બીજે
D J D J
આ જો એ ડાયજે કહેવાય કે ડાયજે એ લઈ આવવું આપણે.
D J D J.
એ કંઈક હોદો કરશું સસ્તા રેતમાં પતે ને તો, બાકી તો ઢોલ ને હરણાઈનું કંઈક કરવું જોઈએ.
હમ હમ.
ઓલો ભાઈ કરે ને અક્ષય,
આપણા ગામનાનું જ કહેવાય ને.
હા
એને કંઈક સમજાવીશું ને જો બાઈટ બાઈટ આવી ગઈ છે એકાદી તો તો સસ્તું પતી જાય.
હા,
સમજાવવો પડે, ફાકી બાકી લઈ ને આગળ આપણે જાવું બે ચાર માટીઓને એને કહેવું કે ભાઈ તું આમાં ગામનું છે અને ધ્યાન દે તો તને બે પાંચ હજાર રૂપિયા દઈ દેવું, તું વગાડી દે તો એની જાહેરાત થાય ને આપણું કામ નીકળી જાય ને એને સમજાવીશું આપણે.
તો ન વાંધો.
રામભાઈ, કાર્યક્રમ ચાલુ કઈ થાય હવારી?
હવારી જો વહેલો કરી નાખીએ તો વધારે સારું, ભાઈ બાયુને મામાને ઘેર છોકરાઓને જવું હોય, બાયુને બાપાને ઘેર જવું હોય, નકર પાછું ઘેર બાંધણું થાય, આ લુગડાનો મેળ હોય નહીં, એટલે વહેલું થાય તો વધારે સારું.
હમ.
એટલે દહક વાગે તો ગોઠવી નાખવું હો. માટીયું પછી તો વહેલા બધા પૂગી જાય ગયો.
બાંધવ સવાર ના છે ને મટકી
નહીં નહીં, આઘડી ગારિયાવાળો ભાઈને બરકાવ્યો, એ અત્યારે દૂધનો ગારિયો કરે, એનો કરીને આના ગારિયા કરી ને નાગર વાહા કરી લેવા હો આપણે, એટલે હું સીધી ટીંગાઈ જાય.
રાતે બાંધી દેવી ને તો
આવું રાતે બાંધી જ દેવી. એમાં કોઈક છોકરા રહી જતા હોય તો એને ફોડવી હોય તો હમું રહે ને, રાતે મન માની જાય એકાદી ફોડ નાખે તો.
બધી ફોડ નાખશે તો.
ભગવાન રાતે ફોડ નાખતા હો. એમાં આ મટકી તો ભગવાન પોતે એકલો ફોડતો ને આ જીવો તેવો ફોડીએ ન શકે.
એમ.
એ લાઈનનો પૂરો હોય ને ભાઈ એ જ ફોડી શકે. આમાં પૈસા જોઈએ પણ લાઈન ન હોય ને પૈસા એક હોય ને તો જમાવટ આવી જાય, બરાબર ને ભાઈ? એવું છે આમાં.